નમસ્કાર મિત્રો, આજે આપણે જે વિષયની ચર્ચા કરવાની છે તે છે બંધારણ. ચાલો શરૂઆત કરીએ મિત્રો. તો બંધારણ જે છે તેનો લેટિન ભાષાનો શબ્દ કોન્સ્ટિટ્યુશન પરથી આ જે બંધારણ શબ્દ છે તે ઉતરી આવ્યો છે, એટલે કોન્સ્ટિટ્યુટસ, ઓકે, તે શબ્દ તમારે યાદ રાખવાનો છે. હવે આનો અર્થ શું થાય છે? તો ટુ સેટઅપ અથવા ટુ એસ્ટેબ્લિશ એટલે કે સ્થાપવું. ઓકે, બંધારણનો અર્થની આપણે વાત કરીએ તો કોન્સ્ટિટ્યુટસ પરથી ઉતરી આવ્યો છે, લેટિન ભાષાનો શબ્દ છે. અને કોન્સ્ટિટ્યુટસનો અર્થની વાત કરીએ તો ટુ સેટઅપ અને ટુ એસ્ટેબ્લિશ એટલે કે સ્થાપવું. હવે બંધારણ જે છે ને તે તમામ કાયદાઓના બીજ તરીકે છે, એટલે તમામ કાયદાઓના બીજ બંધારણની અંદર રોપાયેલા છે. ઠીક છે, આથી બંધારણને શું કહેવાય છે? તો મૂળભૂત દસ્તાવેજ કહેવામાં આવે છે. એટલે બંધારણનું બીજું નામ કહી શકાય તો મૂળભૂત દસ્તાવેજ એ બંધારણનું બીજું નામ કહી શકાય. ત્યાર પછી બંધારણ રાષ્ટ્રનો બુનિયાદી એટલે કે મૂળભૂત કાયદો છે. ઠીક છે, આગળ વાત કરીએ આપણે તો સરકારના ત્રણ અંગો છે મુખ્યત્વે. ત્રણ અંગોમાં પહેલું અંગ છે ધારાસભા, બીજું અંગ છે કારોબારી અને ત્રીજું અંગ છે ન્યાયતંત્ર. મિત્રો, આ ત્રણ અંગોની ફરજો અને સત્તાઓનું નિર્ધારણ કોણ કરે છે? તો તે બંધારણ દ્વારા જે ધારાસભા છે, કારોબારી છે અને ન્યાયતંત્ર છે, આ ત્રણેય અંગોની ફરજો અને સત્તાઓનું નિર્ધારણ કરે છે. વાત કરીએ આપણે બંધારણના પ્રકારો વિશે તો લેખિત બંધારણ અને અલેખિત બંધારણ, બે પ્રકારના બંધારણ જોવા મળે છે આપણને, લેખિત બંધારણ અને અલેખિત બંધારણ. મિત્રો, બંધારણ સભા દ્વારા તૈયાર કરી મંજૂર કરવામાં આવેલા બંધારણને આપણે લેખિત બંધારણ કહેવામાં આવે છે. જ્યારે અલેખિત બંધારણની વાત કરું તો બંધારણ સભા દ્વારા મંજૂર ન કરેલ બંધારણને અલેખિત બંધારણ કહેવાય. ત્યાર પછી વાત કરું લેખિત બંધારણની તો દ્રઢ પ્રકૃતિ ધરાવે છે, એટલે કે તેમાં સરળતાથી કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી શકાતો નથી, જેને કહેવાય છે લેખિત બંધારણ, જેમાં ફેરફાર કરી શકાતો નથી. અને અલેખિત બંધારણ છે તે લવચીક પ્રકૃતિ ધરાવે છે, એટલે કે તેમાં સરળતાથી ફેરફાર કરી શકાય છે. આગળ વાત કરું મિત્રો લેખિત બંધારણની અંદર ભારતનું જે બંધારણ છે તે લેખિત બંધારણ છે, અમેરિકાનું બંધારણ લેખિત બંધારણ છે, જાપાન, જર્મની, ફ્રાન્સ અને બ્રાઝિલ આ જે બંધારણો છે તે લેખિત બંધારણો છે. અલેખિત બંધારણની આપણે વાત કરું તો બ્રિટન, ન્યૂઝીલેન્ડ, સાઉદી અરેબિયા અને ઇઝરાયલ આ જે બંધારણો છે તે અલેખિત બંધારણો છે. હવે આપણે બંધારણ વિશે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચનની વાત કરીએ તો બંધારણ લખવાની શરૂઆત કોણે કરી, કયા દેશે કરી? તો અમેરિકામાં બંધારણ લખવાની શરૂઆત થઈ. અમેરિકાનું જે બંધારણ છે તે એકવીસ જૂન સત્તરસો ને અઠ્યાસીમાં લખવામાં આવ્યું હતું. વિશ્વનું સૌથી પ્રથમ એટલે કે સૌ પ્રથમ લેખિત બંધારણ કોઈ હોય તો તે અમેરિકાનું લેખિત બંધારણ છે.
અમેરિકાનું બંધારણ તૈયાર કરવામાં કોનો ફાળો સવિશેષ છે? તો જેમ્સ મોડિસનનો ફાળો સવિશેષ છે. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સવાલ છે. ઓકે, અમેરિકાના બંધારણના પિતા કોણ છે? તો જેમ્સ મોડિસન, જેનો ફાળો વધારે છે તે જ બંધારણના પિતા છે જેમ્સ મોડિસન. અમેરિકાના બંધારણમાં આમુખ ઉપરાંત સાત કલમો છે. સાથે જ વાત કરું તો સાત હજાર સાતસો ને બાસઠ શબ્દોનો સમાવેશ થાય છે. બીજું લેખિત બંધારણ આપણે વાત કરીએ, પહેલું જે લેખિત બંધારણ છે તે અમેરિકાનું છે. બીજું લેખિત બંધારણ વિશ્વનું તો તે નોર્વેનું છે, જેમાં અઢારસો ને ચૌદમાં તેની રચના કરવામાં આવી. ઠીક છે, આ શબ્દો નથી પરંતુ અઢારસો ને ચૌદમાં તેની રચના કરવામાં આવી. જે પહેલું બંધારણ છે તેની રચના સત્તરસો ને અઠ્યાસીમાં કરવામાં આવી. વિશ્વનું સૌથી ટૂંકું બંધારણ કોનું છે? તો મોનાકો દેશનું છે. ઓકે, તેમાં આડત્રીસો ચૌદ શબ્દ છે, માત્ર આડત્રીસો ચૌદ શબ્દ છે. વિશ્વનું સૌથી લાંબુ બંધારણની વાત કરું તો ભારત દેશનું જે બંધારણ છે તે વિશ્વનું સૌથી લાંબુ બંધારણ છે. આગળ વાત કરું સૌથી લાંબુ બંધારણ ધરાવતું રાજ્ય તો અલબામા રાજ્ય, જે અમેરિકાનું છે. અલબામા રાજ્ય ત્રણ લાખ દસ હજાર બસો ને છન્નું શબ્દો તેની અંદર સમાવિષ્ટ છે. એટલે વાત કરું વિશ્વનું સૌથી લાંબુ બંધારણ, તેમાં દેશ કહે તો ભારત આવશે. ઓકે, અને રાજ્ય કહે તો તેની અંદર આવશે અલબામા. આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, ખાસ કરીને નોટ કરી લેજો. હાલ મિત્રો આજના વિડીયોમાં બસ આટલું જ. આ વિડીયો તમને ઉપયોગી બન્યો હશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક જરૂરથી કરી દેજો. ફરી મળીશું. નમસ્કાર.